સુરત જિલ્લાના પલસાણા તાલુકાના કારેલી ગામે રામપાલજી મહારાજના ભક્તો દ્વારા હિન્દુ દેવી દેવતા વિશે ધર્મ વિરોધી પ્રચાર કરતા પુસ્તકોનું વિતરણ કરી હિન્દુ ધર્મના લોકોની લાગણી દુભાય તેવી વાણીનો ઉપયોગ કરતા હિન્દુ લોકોમાં નારાજગી ફેલાઈ ગઈ છે. જોતજોતામાં લોકો એકઠા થઈ જતા વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના આગેવાનો આવી પહોંચતા મામલો ગરમાતા લોકોને ટોળે ટોળા વાહન લઈને ગંગાધરા પોલીસ ચોકી પહોંચી અને પ્રચાર કરતા લોકો પાસેથી ધર્મ વિરોધી પ્રચાર કરતા પુસ્તકો લોકો એકત્રિત કરી પોલીસ ચોકીમાં આપ્યા. આ સમયે વિશ્વ હિન્દુ પરિષદ બારડોલી નગર મંત્રી જયેશભાઈ મચ્છરે જણાવ્યું કે હિન્દુ દેવી દેવતા વિશે લોકોની લાગણી દુભાય તેવા પ્રચાર કરે તે કોઈપણ સંજોગોમાં ચલાવી નહીં લેવાય. આ જ લોકો થોડા સમય પહેલા કામરેજ તાલુકાના સેવણી ગામે હિન્દુ ધર્મ વિરોધી પ્રચાર કરતા પકડાયા. હવે પલસાણા તાલુકામાં પ્રચાર કરવા લાગ્યા, જેથી આવા તત્વોને કડક સજાની માંગ કરી છે. ટોળે વરેલા લોકોએ તમામ પુસ્તકો સાથે ગંગાધરા આઉટપોસ્ટ પહોંચી પોલીસને હવાલે કરવામાં આવ્યા હતા.
આજરોજ ગંગાધરા ગામના સરકારી હોસ્પિટલની નજીક અમુક રામપાલજી મહારાજના માનતા લોકો જે હિન્દુ ધર્મના માનતા હતા, એમાંના જ અલગ પંથ બતાવીને અલગ અલગ રીતે હિન્દુ ધર્મનો દુષ્પ્રચાર કરતા હતા. એના માટે અમે વિરોધમાં વિશ્વ હિન્દુ પરિષદ પલસાણાના દરેકે દરેક કાર્યકર્તાએ વિરોધમાં બધાને પોલીસ ચોકી લઈ જવામાં આવ્યા અને એમાં બ્રહ્મા વિષ્ણુ મહેશ કા માતા પિતા કોણ હૈ, એસે સવાલ મતલબ પૂછે ગયે, શેરાવાલી માતા દુર્ગા કા પતિ કોણ હૈ. તો એના માટે અમે મોટામાં મોટી કાર્યવાહી કરી અને યોગ્ય રીતે એમને પોલીસને જાણ કરીને એના માટે કાર્ય કર્યું.
રમેશ ખંભાતી, Divyang News, Palsana, Surat.